આપ જોઈ રહ્યા છો Spark Today News. Road to oxygen Ankleshwar Hansot road પર ગ્રીન કવર છે. 21 કિલોમીટર રોડ પર અંદાજે રોડની બંને બાજુ અંદાજે 2000થી વધુ ઝાડ છે. 100 વર્ષથી લઈ 5 વર્ષની ઉંમરના ઝાડનું આવરણ કરાયું છે. ચોમાસા બાદ રોડની ગ્રીન ઝોનને લઈને આહલાદક દ્રશ્ય સર્જાયા છે. રોડ પર પસાર થતા વાહન ચાલકો કાર્બન મોનોક્સાઇડ ઘટાડવા અને ઓક્સિજનનું પ્રમાણ વધારવા માટે વન વિભાગ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવતું હોય છે. રોડ પર બંને તરફ ઝાડને લઈ ગ્રીન ટનલમાંથી પસાર થતા હોવાનો એક અનુભવ પણ થઈ રહ્યો છે. Gujarat ના કચ્છમાં રોડ ટુ હેવન હાલ અત્યારે બાઇક રાઇડર માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અંકલેશ્વર અને હાંસોટને જોડતા દાંડી હેરિટેજ માર્ગ પર રોડ ટુ ઓક્સિજનને લઈને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સ્ટેટ હાઈવે અને દાંડી હેરિટેજ માર્ગ નેશનલ હાઈવે નંબર 228 પર રોડની બંને તરફ પ્રતિ એક કિલોમીટરના અંતરે 100 જેટલા વૃક્ષ અંદાજિત જોવા મળ્યા છે. ત્યારે આ વચ્ચે ખાસ વાત એ છે કે આ રોડ પર જ્યાં સેરા ગામ નજીક ખાટી આંબલીનું 100 વર્ષ કરતાં વધુ એક ઉંમરનું ઝાડ છે, ત્યાં તાજેતરમાં જ વન વિભાગે ગ્રીન કવર ઊભું કરવામાં રોડમાં ઝાડ રહિત વિસ્તારમાં અંદાજે 5 વર્ષથી 1000 સુધીથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વન વિભાગના જણાવ્યા અનુસાર બંને તરફ વૃક્ષ વાવવા પાછળનું મુખ્ય કારણ વાહનમાંથી નીકળતા ધુમાડાને લઈને કાર્બન મોનોક્સાઇડ નીકળે છે, તેને લઈને તે ઘટાડી શકાય, તે શોષી લે અને લોકોને ઓક્સિજન મળે તે અંતર્ગતનું છે.
નમસ્કાર, હું વન વિભાગમાંથી અંકલેશ્વરથી હાંસોટ રોડ, જેનું અંતર અંદાજે 21 કિલોમીટર જેટલું છે. તો આ રોડ ઉપર જે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે નંબર 228, આ રોડ ઉપર પ્રોટેક્ટેડ ફોરેસ્ટ રોડ જાહેર થયેલ છે. તેથી ઘણા વર્ષો પહેલાં, જૂના વર્ષોમાં વન વિભાગ દ્વારા વાવેતર થયેલા ઝાડો છે અને તે હાલ ઘણા મોટા વૃક્ષો પણ છે. તેની અંદાજિત ઉંમર 100 વર્ષ જેટલી પણ અમુક વૃક્ષોની છે. અને હાલમાં નવું વનપથ મોડલ અમલમાં આવેલું છે. તો તેના હેઠળ મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર આ રોડ દાંડી માર્ગ હોય અને ઐતિહાસિક માર્ગ હોય, તેથી આ રોડને પસંદ કરી ત્યાં ચાલુ વર્ષે અંદાજે 2000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. અને તેમાં એવા વૃક્ષોની પસંદગી કરવામાં આવી છે કે જે લોંગ લાસ્ટિંગ પ્લાન્ટ, કે જે ટકાઉ અને વધુ આયુષ્ય ધરાવતા વૃક્ષો છે, જેવા કે ખાટી આંબલી, વડ, પીપળા વગેરે, કે જેમાં ઔષધિ ગુણો અને પક્ષીઓ માટે પણ એક આશીર્વાદરૂપ સાબિત થાય તેવા વૃક્ષોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. અને 2000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. અને તે સિવાય જે જૂના અને પુરાણા જે વૃક્ષો છે તેનાથી હાલમાં ઉનાળાના સમયમાં જે તાપમાનના 2થી 3 ડિગ્રીનો જેટલો ઘટાડો કરે છે તેવા વૃક્ષોનો પણ સમાવેશ છે, કે જે વૃક્ષો અત્યારે હાલ એવું ગ્રીન કવર ઊભું કરેલ છે કે જ્યાં આપણે એ રોડ પસાર થઈએ તો ત્યાં આપણને ઠંડો છાંયડો મળે છે અને બે ઘડી તમને ઊભું રહેવાનું મન થાય તે માટેનો એવો ઠંડો છાંયો આપણને પૂરો પાડે છે. અને જે કાર્બન મોનોક્સાઇડનું જે પ્રમાણ જે વાહનોના ધુમાડાથી જે નીકળે છે, તો તેને પણ એક નિયંત્રણ કરવાનું કામ પણ આ વૃક્ષો કરતા હોય છે. અને આ રોડ તમે જુઓ તો એક પર્યાવરણ દ્રષ્ટિએ અને એક ગ્રીન કવર માટે ઊભો થાય એ માટે વન વિભાગ દ્વારા કામ કરેલ છે અને ભવિષ્યમાં પણ કામગીરી વન વિભાગ દ્વારા આ રોડને ગ્રીન કવર કરવા માટે કામગીરી ચાલુ રહેશે.